botad ના haddad ગામમાં જે થોડાક દિવસ પહેલા રવિવારની સાંજે aam aadmi party ના નેતા raju karpada ની ખેડૂત મહાપંચાયતમાં પથ્થરમારો થયો, ત્યારબાદ આખ લાઠીચાર્જનો બનાવ બન્યો ને આ ઘટનામાં કેટલાક નિર્દોષ ખેડૂતો પણ પોલીસની ચપેટમાં આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ ઘટના બાદ હવામાન નિષ્ણાંત paresh goswamiની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ આ ઘટના બાબતે શું કહી રહ્યા છે, તેમનું શું માનવું છે, આ બાબતમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા રવિવારે સાંજના સમયે ચાર વાગ્યાની આસપાસ aam aadmi partyના નેતા raju karpada દ્વારા ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો હતો. botad માર્કેટિંગ યાર્ડ બહાર આ મહાપંચાયત થવાની હતી, પરંતુ પ્રશાસન તરફથી મંજૂરી આપવામાં નથી આવી. આપ નેતાઓએ મંજૂરી નહોતી લીધી એવું પણ એસપીનું કહેવું છે, તેને લઈને પણ વિવાદ છે. ત્યારે આ haddad ગામમાં ખેડૂત મહાપંચાયત થાય છે, મોટી સંખ્યામાં લોકો જોડાય છે, ત્યારે મંજૂરી ન હોવાથી પોલીસ ત્યાં haddad ગામમાં પહોંચે છે અને ગ્રામજનો કંઈક ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ ઉપર પથ્થરમારો કરે છે. ત્યારબાદ જવાબી કાર્યવાહીમાં પોલીસ પણ લાઠીચાર્જ કરે છે. આ ઘટનામાં બસોથી વધારે લોકોની પોલીસે અટકાયત કરી હતી. ત્યારબાદ જે અટકાયતમાં પંચ્યાસીથી વધારે લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે દાખલ કર્યો છે, જેમાં આપ નેતા raju karpada અને આપ નેતા pravin ramનો પણ સમાવેશ થાય છે. આ ઘટનાને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ botadમાં જે ઘર્ષણની સ્થિતિ બની તે બાબતે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તેમને સાંભળો.
હવામાન નિષ્ણાંત paresh goswami જોડાઈ ચૂક્યા છે. જેઓ હવામાન નિષ્ણાંત નથી પરંતુ ખેડૂતોના પ્રાણ પ્રશ્નો લઈને પણ આક્રમક લડાઈ તેઓ લડતા હોય છે, અલગ અલગ ગામોમાં સભાઓ કરતા હોય છે. પરેશભાઈ, પહેલા તો કઈ રીતે જોઈ રહ્યા છો જગતના તાતને જે રીતે આખો ઘટનાક્રમ બન્યો, botadના haddad ગામનો બનાવ, જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, આપના નેતાએ આ સભા કરી હતી raju karpadaએ, ને કંઈક માહોલ દોડાય છે અને પથ્થરમારો થાય છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો ઘટનાને?
અ ફૈઝાનભાઈ, જોવા જઈએ તો જે botadની અંદર જે haddad ગામ છે ત્યાં બાર ઓક્ટોબરના રોજ જે ઘટના બની છે, એટલે બાર ઓક્ટોબરના દિવસને હું કાળા દિવસ તરીકે જોઉં છું.
હમ હમ
જે રીતે ખેડૂતો સાથે બર્બરતા કરવામાં આવી છે, જે રીતે લાઠીઓ વરસાવવામાં આવી છે, તે ખૂબ જ દુઃખદ અને નિંદનીય છે.
હમ હમ
આમ જોવા જઈએ તો મને આજથી એક દાયકા પહેલાનો સમય યાદ આવ્યો છે, જ્યારે પાટીદાર આંદોલન ચાલતું હતું ને ત્યારે અમદાવાદના અમુક વિસ્તારની અંદર જ્યારે પાટીદારોના ઘરોમાં ઘૂસી અને પોલીસોએ પોલીસે જે લાઠીચાર્જ કર્યો હતો, સેમ એ જ થિયરીથી botadની અંદર બાર ઓક્ટોબરના રોજ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે.
હમ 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 હમ
ઘણા લોકો એવા હતા કે જે આંદોલનમાં સામેલ પણ નહોતા, અમુક વૃદ્ધ લોકો હતા, પોતાના ઘરમાં બેઠેલા હતા, શાંતિથી પોતાના ઘરમાં બેઠા હતા, ત્યાં પણ એને જઈ અને એના ઘરમાં ઘૂસીને પોલીસે લાઠીચાર્જ કર્યો છે.
હમ હમ
તે ખૂબ જ દુઃખદ અને નિંદનીય છે. મહત્વની વાત એ છે કે આમાં જે પથ્થરમારાની વાત છે, હું પહેલા દિવસથી કહેતો આવ્યો છું કે પથ્થરમારો જે થયો હોય એને ક્યારેય સમર્થન આપણે આપતા નથી, અને જે પણ લોકોએ પથ્થરમાર્યો મારો કર્યો હોય છે એની ચોક્કસથી તપાસ થવી જોઈએ.
હમ હમ
મને અહીંયા શંકા એ પણ છે કે પથ્થરમારો કરનારા લોકો છે એ વાસ્તવમાં ખેડૂત હતા કે કેમ, તે પણ એક સવાલ છે. પથ્થરમારો કરનારા લોકો છે એ કદાચ ખેડૂત વિરોધી માનસિકતા પણ ધરાવતા હોય, ખેડૂતોનું આંદોલન બીજા માર્ગે જાય અને એની દિશા ભટકી જાય એ માટે થઈને પણ કદાચ હોય. એટલે અમુક એવા તોફાની તત્વો કદાચ આ આંદોલનની અંદર સામેલ થઈ ગયા હશે, જે અજાણતા એ સામેલ થયા હોય અને એ લોકો દ્વારા કદાચ કરવામાં આવ્યું હોઈ શકે છે. પણ મહત્વનું છે કે પોલીસે એની ખાસ તપાસ કરવી જોઈએ. પથ્થરમારો છે એ ક્યારેય ન થવો જોઈએ. આ દેશની અંદર, જે ગાંધીના ગુજરાતની અંદર ક્યારેય પણ હિંસાને સમર્થન આપણે આપી ન શકીએ. પણ હા, એક ચોક્કસ વાત છે, પથ્થરમારો થયો છે એ ખોટું છે, પણ જે પોલીસ તરફથી કાર્યવાહી થઈ છે તે પણ એકદમ વધારે દુઃખદ છે. એટલે અહીંયા આપણે આગળ જોવાનું એ રહેશે કે ખેડૂતો જ્યારે પોતાના હક માટે અવાજ ઉઠાવે છે તો આ રીતે જો પોલીસ ખેડૂતો ઉપર બર્બરતા કરશે તો આવનારા સમયમાં ખેડૂતનું શું થશે? કેમ કે ખેડૂત છે જગતનો તાજ છે, એના ખેડૂત ઉપર તો આખો દેશ ચાલે છે, આપણી આખા દેશની ઇકોનોમી છે ખેડૂત થકી ચાલે છે. એ જ ખેડૂતને આજે વર્ષોથી ભાવ નથી મળતા, ખેડૂતોને જે કડદામાં લૂંટાય છે તો એ કડદાના નામે લૂંટનારા જે વેપારી છે એને આજે એની વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી થઈ નથી અને ખેડૂતો ઉપર બર્બરતા કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો આ આખો જે મુદ્દો હતો, આ આંદોલન હતું ફેજાનભાઈ, એ સરકાર સામે હતું જ નહીં. આ આંદોલન છે માત્ર ને માત્ર જે છેતરપિંડી કરતા વેપારીઓ છે, જે botad ની અંદર યાર્ડની અંદર જે કપાસની ખરીદી કરે અને જે ભાવ નક્કી થયા હોય એના કરતા પછી કડદાના નામે ઓછા ભાવ આપે અને ખેડૂતોનો કપાસ છે એ ઓછા ભાવમાં પડાવી લેવાનું કામ કરતા હતા. એટલે એવા જે તત્વો હતા એની સામે આ એક આંદોલન હતું. ત્યારે સરકારની અહીંયા જવાબદારી હતી જે છેતરપિંડી કરે છે એવા છેતરપિંડી કરતા વેપારીઓ સામે કડક પગલાં લેવા જોઈએ. પણ સરકારે વેપારીઓને છાવર્યા છે અને ખેડૂતો ઉપર લાઠી વરસાવી છે. એટલે આ ખૂબ દુઃખદ ઘટના છે અને લોકશાહીની અંદર આવી ઘટના ન બનવી જોઈએ જેવી ઘટના બાર ઓક્ટોબરના રોજ બની છે.
પરેશભાઈ, અત્યારે pravin ram અને raju karpada નો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં તેઓ કહી રહ્યા છે કે ખેડૂતો માટેની લડાઈ ચાલુ રહેશે ને જે તેમના પર કેસો કરવામાં આવ્યા છે તે મામલે તેઓ કહી રહ્યા છે કે તેમના પર ખોટા હત્યાના પ્રયાસના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. તો આ બાબતે તમારી શું પ્રતિક્રિયા છે? કેમ કે આપના જે બંને લડાયક નેતાઓ છે તેમને જેલવાસ થઈ શકે છે.
ઠીક છે કે કાયદો કાયદાનું કામ કરતું હોય છે, પણ એક વાત ચોક્કસ છે કે રાજુભાઈ હોય કે પ્રવીણભાઈ રામ હોય, બેમાંથી એક પણ વ્યક્તિએ ક્યાંય દેશને હાનિ પહોંચે કે કોઈ રાજ્યને હાનિ પહોંચે એવું કૃત્ય નથી કર્યું. આ બંને વ્યક્તિનું માત્ર એક જ ઉદ્દેશ્ય હતું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે ને જે આ કડદા નામની પ્રથા છે આ પ્રથાને બંધ કરવામાં આવે. જો આ પ્રથા બંધ થશે તો જ ખેડૂતોનું હિત થશે.
હમ
તો ખેડૂતોના હિતની લડાઈ લડતા બંને યુવાનો હતા, એટલે આ બંને યુવાનો ઉપર જે અત્યારે કેસ દાખલ કરવામાં આવ્યા છે તે એક ખેડૂતનો અવાજ દબાવવા માટે થઈને આ કેસ દાખલ કરવામાં આવી રહ્યા છે.
હમ હમ
એટલે એ પણ pravin ram હોય કે રાજુભાઈ કરપડા હોય, એની ઉપર કોઈ પણ ખોટો કેસ દાખલ કરવો એનો સીધો જ મતલબ એ છે કે ખેડૂતને ક્યાંય ને ક્યાંય દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને આ બંને યુવાનો છે આમ તો સોળ તારીખે પરમ દિવસે aam aadmi party કાર્યાલયે હાજર થવાના છે ને ત્યાંથી જ એના જે ઉપવાસ આંદોલન છે એ ચાલુ પણ થવાના છે. જોઈએ છે પછી આગળ હવે તંત્ર શું કરે છે.
હમ જી, ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, તમે જોડાયા, તમારો મહત્વપૂર્ણ સમય અમને આપ્યો. હતા હવામાન નિષ્ણાંત paresh goswami, ખેડૂતો પર અત્યાચારને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને રોષ વ્યક્ત કર્યો છે.
આપે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત paresh goswami, જે ખેડૂતો મુદ્દે પણ લડાયક ભૂમિકામાં જોવા મળે છે, પરંતુ જે ઘટનાક્રમ બન્યો છે જેમાં પોલીસ દ્વારા ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે તે ઘટનાને તેમણે વખોડી છે, નિંદનીય ગણાવી છે અને કહ્યું છે કે ખેડૂતો માટે તેઓ લડતા આવ્યા છે અને સતત લડતા રહેવાના છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram સામે જે ગુનો નોંધાયો છે તે બાબતે પણ તેમણે પોતાનું મૌન તોડ્યું હતું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.